એક જ વધ્યું છે, એક લખવું હોય તો લખી લેજો. આ એક જ વસ્તુ એવી છે કે આમાં મા દીકરો બે એકે, બાપ દીકરી બે એકે, ભાઈ બેન બે એકે, એવું જો વધ્યું હોય તો ભજન એક જ, બાકી જે ભગવાન કાંઈ છે નહીં રામ. એટલી જ વસ્તુ છે. બાકી મોબાઈલમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, ટીવીમાં જોયા જેવું નથી, જાવું ક્યાં? હવે તો જોવો તો તમે આ મોટી મોટી જગ્યાઓ વાળા અહીંયા વંટોળિયા સડ્યા છે. આપણને એમ થાય કે આપણને એમ થાય કે અહીંયા કંઈક શાંતિ મળશે, તો અહીંયા ભડકા છે. અહીંયા જાય કે થોડાક આશ્રમ બઢાને કા હે ને દો પતરા ડાલને કા હે ને, ભાઈ આ ભડકા તમારે અહીંયા છે, અમે આ હાટું આવ્યા છે, આ વધારીને તમારે ક્યાં જવું છે? પણ સંતોની ભૂમિ છે. કાયા જેની કુબડી પડસન જેના પ્રાણ, સંત સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે. એવો કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની આપણી જે ધરતી છે, એવા મહાપુરુષો બાપુ આ દુનિયામાં થઈ ગયા છે. અને કલાકાર કે ભગત કે દાતાર કે સુરવીર કે સંત છે ને, એ બાપુ જન્મે બને નહીં. એટલે રેવા દે ને ભાઈ, એ અમે હિસાબ સહિત બધું સૂકવી દેવું. આ જેટલા છે ને સંતો, મહંતો, ભક્તો, દાતારો, સુરવીરો, કવિઓ, કલાકારો, આ બધા છે ને જન્મે બને નહીં. અને જો બનતા હોત તો બધાય બનાવી દે અને બધાને એમ થાય કે આપણો દીકરો એ કલાકાર થઈને લાખ રૂપિયા લઈ આવે. ના, એમ નથી, જન્મથી જ હોય. એ તો બાપુ આંગળી પકડનારો કોક જડી જાય ને બાપુ, એનો બેડો પાર થઈ જાય. ગામમાં એક કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, એટલે આ બગડેલો જ હતો, ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય બગડેલા જ હોય. એટલા માટે મહાપુરુષો બાપુ એટલા માટે કહે છે, એ નથી મફતમાં એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં મળતા એ તો નથી મફતમાં. જય હો. ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા.
ભરી બજાર કોઈ વેચાણા, તેલ કડામાં તળતા, તેલ કડામાં તળતા, તેલ કડામાં. જય હો હોરાભાઈ. કાયા કભી જન ત્રાજવે તોડી, કાયા કભી જને ત્રાજવે તોડી, એ જી સાધુડાઈ માળે ગણતા સંતને સંત ભણા રે ભાઈ નથી મફતમાં મળતા. રણજીતભાઈ પ્યારા પુત્ર ના જેને માથા ખાંડી, ભોગ સાધુ ને ધરતા. પ્યારા પુત્ર ના માથા ખાંડી, ભોગ સાધુ ને ધરતા. આ તો નારીને સીધે કોઈ આંગળી, એનો કાપે જીવાલીડો ઈ જલારામે ઊભી દીધા. ઓલે વીરબાઈ આ તો આવતા ઘરની નારી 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 એ ઘરની નારી દાનમાં દેતા, એ જીદરુદિયાનો તાઈ ના રડતા સંતને સંતપણા રે એ ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. એ જી મોલ ચૂકવવાઈ પડતા સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં. હા હા, આ સાજીદાને એકવાર જોરદાર તાલીઓ બતાવી લ્યો. આ અમારા હાથ પગ છે, આજ અમારું ઘરેણું છે. અમારું નામ ઉજળું કરતા હોય ને તો આવડા મહેનત એમની જાજી છે. આ જો અમને ગાળું ખવડાવી તો આવડા આજ ખવડાવે. સાઉન્ડ સાઉન્ડ જોરદાર છે. વીડિયા વાળાનું ગમે એમ હોય તો મોબાઈલમાં જોઈ પછી ખબર પડે. ખરેખર આ સાજિંદા છે ને ભાઈ, એ જ અમારું ઘરેણું છે. અને જો કે જાણીતા જ છે બધા, પણ દિલથી વગાડે છે. અને દિલથી વગાડે, આ એકતાની જ મજા છે ને કે અમે આખી દુનિયાને શિખામણ દઈએ, પણ આ ઉપર બેઠા એમાં રાગ જેવો હોય એ અમને ખબર હોય. તમે જોજો મોટા મોટા પ્રોગ્રામ હોય ને, કલાકાર બદલાય ને એટલે સાજિંદા બદલી જાય. ને કે એક ને એક સાજિંદા નો હાલે બધું, પણ નો હાલે ઊંધું નાખે. અમે રસ્તામાં અમે એ જ વાત કરતા હતા કીધું હારી આવી ઈર્ષા અને આ બાપુ જીરવા એવું જ નથી રામ. થોડુંક સારું વગાડતા હોય ને તો એ નો એને સામું ન તકાય. સારું જરાક ગાતા હોય તો એને સામું નથી તકાતું. આપણે એમ કે સીતારામ તો આમ આમ કરે, સીતારામ તો બોલ મરી તો તું જવાનો છો. અરે શું યાર યાર ભરાણી છે માણસને. એટલે મને એમ થાય કૂણા પડી જાવ, કૂણા પડી જાવ. આ જેટલા જેટલા મહાપુરુષો બાપુ હોળીએ સડ્યા, જેલમાં ગયા, ઝેર પીધા, દીકરા કાપ્યા, કરવત મુકાવ્યા, કોઈ દી કોઈ ન બોલ્યું બાપુ. ઇતિહાસ નથી સાક્ષી પૂરતો કે મેં અમારા છોકરા કાપ્યા, કે મેં કરવત મુકાયો રામ. તમે હું તો એના ગાયેલા છે ને, એને જે કેડો પડ્યો એ કેડે હાલી છે, એમાં આપણે ક્યાં મોટો ભડાકો કર્યો આમાં.
પણ જીરવવું બાપુ છે ને ગાવું કરતા કરવું અઘરું છે. ભજન ભજન ગાવા કરતા ભજન કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય તો જીરવવું બધાય કરતા અઘરું છે. આ જીરવા એવું નથી રામ. અને આ જે જે જીરવી ગયા ને ભાઈ, એનું જ આ દુનિયામાં કામ થઈ ગયું, એક લખી લેજો. અમને અત્યારે ઘણા બધા કલાકાર કહે છે, પણ જોકે કલાકાર અમને કહેવાય જ નહીં. કલાકાર તો કોને કહેવાય? કોક આપણે હાવ નોંધારો છોકરો કોક હોય ને, આપણને એમ થાય કે આ બિચારો હાવ એકલો છે, આને આપણે મોટો કરીએ, એને આપણે મોટો કરીને આપણો પોતાનું છોકરું એવી રીતે રાખીએ ને સમજણું થાય ને મોટું થાય ને ભણી ગણીને હોશિયાર થાય ને, પછી ઘરમાંથી પૈસા ને ઘરાણું ને ગોટો વાળીને બાપુ વયું જાય ને ખાવા ધાન નો રવા દે ને પોલીસ વાળાને હાથમાં ન આવે ને, એનું નામ કલાકાર કહેવાય. આપણે કલાકાર ન કહેવાય. અમે તો આ ગાયેલું ગાઈએ છીએ, અમારી તો શું હસીએ હતી. કહેવાનો મારો અર્થ એ છે કે કલાકાર બનવાની કોઈ વાત નહીં. કલાને જે આકાર આપે એનું નામ કલાકાર કહેવાય. એક પ્રજાપતિ હોય ને, માટી લઈ આવે, માટી ફળિયામાં નાખે અને એને કાંકરા વીણે, કચરો વીણે, એ માટીમાંથી બાપુ એ માટીમાં પાણી નાખે, એને બનાવે, ખૂંદે અને પીંડો બનાવે, પીંડો બનાવીને ચાકડા ઉપર ચડાવે અને એનું બાપુ ઘાટ ઘડે, ઘાટ ઘડી અને બાપુ એને પછી પકવે અને પકવા પછી ઘડા છે ને આમ ટપોરા કરી કરીને બધા લઈ જાય. એને દુનિયા હાચવે કેવું? જેને કલાને આકાર આપ્યો છે એ હાચવે કેવું? એ કુવામાં નાખ્યો હોય, એ માટલું ઘડો હોય એને કુવામાં નાખ્યો હોય ને તો આમ હાચવે ને ક્યાંય અડવા ન દે, અને ધીરે ધીરે ખેંચે ને ધીરે ધીરે અંદર ઉતારે અને ઉપાડે તો હાચવીને ઉપાડે, પાણી આરામ મૂકે તો હાચવીને મૂકે. અને જો એમાંથી પડી જાય અને પડી ગયા પછી બાપુ એને માટીએ ન કહેવાય ને માટલું ન કહેવાય, પછી એને શું કહેવાય? ઠીકરા કહેવાય, ઠીકરા. અને ઠીકરા બન્યા પછી બાપુ દુનિયામાં માટીએ ન બની શકે ને ઠીકરાનું માટલું ન બને. પછી ઠીકરા હોય ને ઠેબે આવે. એમ બહુ જે એર એર કરી જાય ને જેને, અને એરમાંથી પછી જે જાય ને કામથી, એ પછી ઠીકરા જેવા કોઈ ન બોલાવે. ગાતા આવડતું હોય તો ભલે ને વગાડતા આવડતું હોય તો ભલે, ચેટલા ઠીકરા જેવા રખડે છે. એ અમને કહેજો, અમને કહેજો, ઘરે ને ઘરે રહ્યો, કઈ કામ નથી, ઘણાય છે આવા. હતું તાર હાશવી ન હોય ક્યાં. બાપુ જીરવું અઘરી બાબત છે રામ. અને હું તો એમ કહું છું કે અહમ કોઈ દી કોઈ વાતનો લાવતા જ નહીં. મારા નાથની કૃપા હોય ને, આ આ શેડ બનાવ્યો કહેતા હતા, વાત કરતા હતા, આમાં એક ભાઈએ એક પતરું આપ્યું ને બાપુ શેડ બની ગયો. એમાં આપણે ન આપ્યું હોય તો કે આ શેડ ન બને એવું ન હોય, પણ આપ્યું છે ને એ કંઈક અંદરથી આપણને ભાવ હોવો જોઈએ, આપણો કંઈક ઉમળકો હોવો જોઈએ કે મારો બાપ છે, મારા બાપના અહીંયા આ શેડ બનાવવાનો છે, એમ ઉમળકો હોવો જોઈએ. અને આ તમે આપ્યું હોય એનો જો બાપુ ડબલ કરીને ન આપે તો તો આ દુનિયામાં ભોળાનાથને ઓળખે કોણ રામ? કોઈ દી બાપુ કોઈ એમ ન કહે કે અમે દાન કરવામાં ખૂટાડી દીધું, એવો દાખલો નથી.
જુગારમાં ખૂટી રહ્યું, દારૂમાં ખૂટી રહ્યું, એ બધા દાખલા છે, પણ દાન કરવામાં ખૂટ્યું એવા દાખલા નથી ક્યાંય. આવા ભગીરથ કાર્યમાં વાપર્યું હોય ને, મારો નાથ બાપુ ડબલ કરીને આપી દે, કોઈ દી ન બને. પણ મારો કહેવાનો અર્થ એ છે, ભગવાને થોડુંક ઝાઝું આપ્યું હોય ને, કદાચ અહીં ઝાઝું આપ્યું હોય ને, તો એમાં યાર કે અહમ લાવવાની જરૂર નથી. કાશીના એક પંડિત, એક તમને દાખલો.